સુરત મહાનગરપાલિકામાં અત્યાર સુધીમાં અગણિત મ્યુનિસિપલ કમિશનરો પોતાનો કાર્યકાળ બજાવી ગયા. રાવ સાહેબ, જગદીશન, અપર્ણા મેડમ અને બીજા કેટલાય કમિશનરોને સુરતીઓ આજે આટલા વર્ષો પછી પણ તેમની કામગીરી અને સુરત પ્રત્યે આપેલા યોગદાન બદલ યાદ કરે છે. એમાં પણ પૂર્વ કમિશનર એસ.આર. રાવ સાહેબ તો સુરત શહેરમાં લોકજીભે ચડેલું અને દંતકથા સમાન નામ છે. આ બધાથી વિપરીત છેલ્લા 3 વર્ષથી કાર્યરત મ્યુનિસિપલ કમિશનર પોતાની વહીવટી અણાવડતના લીધે સુરત શહેર અને સુરતના લોકોના હિત માટે કાર્ય કરવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે. આ ગંભીર મુદ્દે પૂર્વ કોર્પોરેટર વિજય પાનશેરિયાએ મેયર દક્ષેશ માવાણીને પત્ર લખી રજૂઆત કરી હતી કે હાલમાં ચોમાસાની શરૂઆતમાં જ સુરત શહેરમાંથી પસાર થતી ખાડીની આજુબાજુના વિસ્તાર જેવા કે લિંબાયત, પર્વત પાટિયા, સણિયા હેમાદ, સીમાડા, કઠોદરા, પાસોદરા વગેરે વિસ્તારમાં ખાડીપુર આવ્યું. મ્યુનિસિપલ કમિશનર તરીકે ટાઉન પ્લાનિંગનું સુવ્યવસ્થિત આયોજન, સુરત શહેરમાંથી પસાર થતી ખાડીના કુદરતી વહેણને અવરોધરૂપ ખાડીની આજુબાજુમાં અને ખાડીને પુરાણ કરીને બનાવેલ અનઅધિકૃત બાંધકામો રોકવામાં નિષ્ફળ તેમજ ખાડીના મુખ પર મીંઢોળા નદી પાસે બનેલા ગેરકાયદેસર ઝીંગા તળાવોનો નિકાલ કરવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે. આ કારણોના લીધે સુરત શહેરમાં ખાડીપુર આવ્યું અને લાખો લોકોને તેની સીધી જ અસર થઈ તેમજ રહેણાંક લોકોની સાથે સાથે નાના મોટા ધંધાર્થીઓને પણ કરોડો રૂપિયાનું નુકસાન થયું. વિજય પાનશેરિયાએ આ મુદ્દાઓને ધ્યાનમાં લઈ મેયર માવાણીને વિનંતી કરી હતી કે સુરત મ્યુનિસિપલ કમિશનરની કાર્ય કરવાની પદ્ધતિ, વહીવટી અણઆવડત તેમજ તેઓની વહીવટી વડા તરીકેની કાર્યક્ષમતા અને કાર્યદક્ષતા પર સવાલ ઉઠાવે છે, જેથી the BPMC act 1949ની કલમ 60ની પેટા કલમ 3માં દર્શાવ્યા મુજબ મ્યુનિસિપલ કમિશનરને અસમર્થતા, દુર્વર્તન અથવા ફરજ બજાવવામાં ગફલત કરવા બદલ કોઈ પણ વખતે હોદ્દા ઉપરથી દૂર કરી શકાશે. જે મુજબ સુરત મ્યુનિસિપલ કમિશનરને તેઓના પદ પરથી હટાવવા બાબતની દરખાસ્ત આવનારી સામાન્ય સભામાં વધારાના કામ તરીકે લાવવા વિજય પાનશેરિયાએ મેયરને રજૂઆત કરી છે.
સોરી. પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા. આજરોજ મેયરશ્રીને એક પત્ર લખ્યો હતો, જેમાં માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને એમના પદ પરથી હટાવવામાં આવે. પદ પરથી શા માટે હટાવવામાં જોઈએ કે વહીવટી રીતે એમની અણાવડત, જે કામગીરી થવી જોઈએ એ કામગીરી નથી થઈ. સૌ પ્રથમ છેલ્લા 3 વર્ષથી મ્યુનિસિપલ કમિશનર તરીકે કામગીરી કરે છે, તેને ટાઉન પ્લાનિંગ પ્રમાણે જે કામગીરી કરવી જોઈએ તે નથી કરી. બીજી મહત્વની વાત કે જ્યારે કુદરતી વહેણ જે ખાડીનો હોવો જોઈએ અને એની આજુબાજુમાં જે અનધિકૃત બાંધકામો થઈ ગયા છે એને નિકાલ કરવામાં નિષ્ફળ રહ્યા છે. અને જ્યારે આ મીંઢોળા નદીને જે ખાડી મળે છે અને એની આજુબાજુમાં જે ઝીંગા તળાવો બની ગયા છે ગેરકાયદેસર રીતે, એ હટાવ્યા નથી. એટલે જ આજે એક પત્ર માનનીય મેયરશ્રીને લખેલો હતો અને એમને એમની અણઆવડત અને કાર્ય દક્ષતામાં નિષ્ફળ રહ્યા છે એ માટે એમને એમના પદ પરથી હટાવવામાં આવે એની માંગ કરી હતી.